ફરાદી ખાતે આયોજિત શિવકથા વિશ્વભરમાં પ્રચલિત થઈ છે. કથા વિરામની પૂર્વરાત્રે લોકસાહિત્યકાર કિર્તીદાન ગઢવી, માયાભાઈ આહિર, નિલેશ ગઢવી, પિયુષ મહારાજ, દિયા સોની તેમજ ખાસ કમાભાઈ સહિતના કલાકારોએ લોકોને શિવભક્તિમાં ડોલાવ્યા. માંડવી તાલુકાના ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત ગીરીબાપુના શ્રીમુખે યોજાયેલ ગયેલ શિવકથા અને એ કથા મંડપમાં બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિના ભવ્ય નિર્માણને લઈ ફરાદી ગામે આયોજિત શિવકથા વિશ્વ પ્રસિદ્ધ થઈ ગઈ છે. કચ્છ સૌરાષ્ટ્રના જાણીતા કલાકારોએ જણાવ્યું હતું કે ન કેવળ માત્ર ગુજરાત કે દેશ પરંતુ વિશ્વભરમાં આ કથાને લઈ ફરાદી ગામ પ્રચલિત થયું છે. મણિશંકર વીરજી પેથાણી પરિવારના અનિલભાઈ પેથાણીની ભાવના રંગ લાવી છે તેમ જણાવતા આ કથાને અદિત્ય, અવિસ્મરણીય અને અદ્ભુત ગણાવી હતી. કથા વિરામના અંતિમ દિવસની પૂર્વરાત્રિએ કલાકારોએ શિવભક્તોને અભિભૂત કરી દીધા હતા. કલાકારોએ આ કથામાં અદ્ભુત વ્યવસ્થાને લઈ સૌ શિવભક્તો, સ્વયંસેવકો, કીર્તિ ગોર સહિતનાઓને અભિનંદન પાઠવ્યા હતા. તો યજમાન પરિવારના અનિલ પેથાણીની શિવભક્તિ અને સમાજ માટે અદ્ભુત કાર્યને બિરદાવ્યું હતું.
મારી દ્રષ્ટિએ ભારતમાં નહીં પણ મેં તો વિશ્વમાં ઘણી કથાઓમાં જવાનું થયું છે, પણ વિશ્વમાં આ પહેલી ઘટના છે કે શિવજીની કથા, મહાશિવ કથા શ્રી મદને ગિરિબાપુના શ્રીમુખે ફરાદીની ધરતીમાં પેથાણી પરિવાર દ્વારા, સ્વર્ગસ્થ મણિશંકર પેથાણી પરિવાર અને અમારા ખાસ જીગરજાન ભાઈ એવા અનિલભાઈ પરિવાર દ્વારા, અનિલભાઈની ખૂબ જહેમત અને મહેનત કે પોતાના પિતાની ઈચ્છા, મણિશંકર દાદાની ઈચ્છા હતી ત્રણેક વર્ષ પહેલા ગિરિબાપુની શિવ કથા કરવાની, અને એવી કથા કરી કે જે કચ્છમાં નહીં, ભારત ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, વિશ્વમાં ન થઈ હોય એવી. એનું કારણ એ છે કે બાર જ્યોતિર્લિંગનો આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે અને એ જ પ્રમાણેના શિવલિંગ, એ જ પ્રમાણે પૂજા, એ જ પ્રમાણે મહારાજ, અને કચ્છની જનતાને આ લાભ મળ્યો છે. એમની પેઢીના પૂર્ણ પાક્યા એવું લાગે છે મને. કેટલાય માવતરોના એના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. અને અમે, હું અને માયાભાઈ અને બધા કલાકારો, સાંઈરામભાઈ, રાજભા, હંસરાજ રઘુવંશી, બધાને આ અવસરમાં સહભાગી થવાનો અવસર મળે એ બદલ અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ. ભૂમિ છે જ્યાં બ્રહ્મલીન પૂજ્ય નારાયણ સ્વામીએ અનેક વાર અનેક વર્ષો સુધી ભજન કરેલા છે. અને હું, માયાભાઈ વગેરે, નિલેશભાઈ, પિયુષ મહારાજ, અમે બધા છેલ્લા લગભગ પાંચ સાત વર્ષથી દર શિવરાત્રી હોય છે. આ શિવરાત્રી અમે ભવનાથમાં કરી અને આજે પણ એવું લાગી રહ્યું છે કે શિવરાત્રી ગઈકાલે આઠ તારીખે હતી, પણ આ નવ તારીખે શિવરાત્રી પૂર્ણ નથી થઈ અમારી, કારણ કે શિવનગરી એટલે મને એ જાણીને આનંદ થયો કે આજથી ફરાદીના આ વિસ્તારને શિવનગરી તરીકે, અને અમે જ્યારે જ્યારે શિવરાત્રીના ભજન કરવા આવશું ત્યારે શિવનગરી ફરાદી કરશું. આજે પણ હું, મારા મુરબ્બી માયાભાઈ, નિલેશભાઈ, પિયુષ મહારાજ ખૂબ ભજનનો આનંદ લીધો. ત્રિકમભાઈ, જયદેવભાઈ અને કીર્તિ ગૌર જે ઘણા પગે વર્ષો છેલ્લા કેટલાય મહિને મહિનાથી એની મહેનત છે, બધા જ મિત્રોનો અમે આભાર માનીએ છીએ. આ તકે અનિલભાઈને ખૂબ ખૂબ શુભકામના.
કચ્છનો આ ફરાદી આમ તો ઘણીવાર અહીંયા આવવાનું થયું છે, પણ આજે જ્યારે આવ્યા છીએ ત્યારે એવું નથી લાગતું કે ફરાદીમાં આવ્યા હોઈએ. ફરાદી આજે એવું બન્યું છે કે જાણે વૈકુંઠ, કૈલાસ અને કહેવાય ગયું કે બ્રહ્મ, આપણા જે ત્રણ લોક છે એ ત્રણેય લોકના એક ઝાંખી થાય અને રોજનું અહીંયા હજારો માણસ કથાની અંદર કથાનું પણ અમૃતપાન કરે અને પ્રસાદનો પણ લાભ લે એવું અમારા સ્નેહી અનિલભાઈ પેથાણી, એમના પિતૃને તો મોક્ષ જ હોય. આવા આવા દીકરા જેને હોય એના મોક્ષ માટે શબ્દ હું નહીં વાપરી શકું, કારણ કે એના પિતૃ જ જ્યારે રાજી હોય ત્યારે જ એના સંતાનોને આવું સૂઝતું હોય છે. અને મહાપુરુષો પાસે સાંભળ્યું છે કે કથા કરવાનો ખાલી વિચાર કરે ને ત્યાં જ પિતૃને મોક્ષ થઈ જતા હોય છે. પણ પિતૃઓની યાદીમાં પિતૃઓને રાજી કરવા માટે, પિતૃઓના વિચારોને સાર્થક કરવા માટે જે અનિલભાઈ પેથાણીએ આ ફરાદી ગામને આંગણે આ કચ્છની ભૂમિમાં જે અવડું મોટું જે આયોજન કર્યું છે, અને એ આયોજનમાં અમે કીર્તિભાઈ, સાયરામભાઈ, રાજભા, અમારે વિમલભાઈ બધાએ જે ભાવથી જે બધા જે કલાકારોએ ખૂબ એમાં અમને પણ લાભ જે લેવાનો અવસર મળ્યો છે. એટલે ખરેખર અમે પણ એક મિત્ર તરીકે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને ભગવાન આશુતોષ મહાદેવને એટલી જ પ્રાર્થના કરીએ કે એ ભીડભંજન આ વ્યક્તિની કાયમને માટે આવા વિચારો અને આવા કાર્યો કરવા માટે ખૂબ એને સંપત્તિ ભગવાન આપે એવી ભગવાન આશુતોષ મહાદેવને પ્રાર્થના કરીએ.
ખાસ કરીને ગુજરાતના સોમનાથ મંદિરથી પ્રવેશ દ્વાર અને કેદારનાથમાં વ્યાસપીઠ છે. આવું અદ્ભુત ક્ષણ ક્યાંક જોવાની મળતી હશે.
ના, એ તો કીર્તિભાઈ કીધું એમ, એ તો એકને એક વાત હું મારે દોહરાવી નથી એટલે મેં કીધું. બાકી ખરેખર જે આખે આખો જે માહોલ છે કે કારણ કે પ્રથમ જ્યોતિર્લિંગ આપણું સોમનાથ છે અને એ પ્રથમ જ્યોતિર્લિંગથી પ્રવેશ મળે માણસોને અને એના દર્શન થાય અને આમ ફરતો ખાલી પ્રદક્ષિણા કરી લે ને, આ જે કથા મંડપને કેવલ પ્રદક્ષિણા કરી લે તો મેં પ્રોગ્રામમાં પણ હું બોલ્યો છું કે એને પછી ક્યાં તીર્થ કરવા જવાની જરૂર નથી. એવું આપણા વિસ્તારમાં એક આપણા સેવાડાના માણસને બાર જ્યોતિર્લિંગના અમુકને નામ ન આવડતા હોય એવા આપણા વ્યક્તિઓને એક સનાતનની જ્યોત જગાવવાનું કામ અનિલભાઈએ આ વિસ્તારમાં કર્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
માંડવી તાલુકાના ફરાદી ગામ મધ્યે શિવકથા મધ્યે આપ આવ્યા છો, આપને કેવું લાગે છે?
બહુ આજે.
શું કહેશો પેથાણી પરિવાર વિશે આપ, જેમણે આટલું મોટું
એમની આજે શું એ બહુ આવ્યા.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
શું કહેશો?
હર હર મહાદેવ. હું છું આહિર માધવ વાઘમશી અને આપ જોઈ શકો છો મારા મિત્ર એવા ભાઈ કમલેશભાઈ કોઠારિયા. આપ કમાથી બધા ઓળખો જ છો, એટલે વધારે પરિચય દેવાની જરૂર નથી. આજે કચ્છની અંદર માંડવી તાલુકાની અંદર ફરાદી ગામની અંદર ભવ્ય અને દિવ્ય પેથાણી પરિવારના આંગણે શિવકથાનું આયોજન છે અને તેમની અંદર આજે કીર્તિદાનભાઈ ગઢવી અને માયાભાઈ આહિરનું એક ભવ્ય લોક ડાયરાનું આયોજન છે. તો તેમની અંદર કમાભાઈની આજે એન્ટ્રી થવાની છે. તો બહુ સુંદર અને સરસ મજાનું આયોજન કહેવાય છે કે પેથાણી પરિવારની આંગણે આજ થયું છે કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં નેહ, સખી અમારે આંગણે આજ કંચન વર્ષા મેઘ, એવો પેથાણી પરિવારના આંગણે આજ ઉત્સવ અને એવું વાતાવરણ કહેવાય કે છવાઈ રહ્યું છે. એમની અંદર આજે કમલેશભાઈની એન્ટ્રી થવાની છે. તો સમગ્ર કચ્છવાસીઓને જણાવવાનું કે આપ બધા કમલેશભાઈને નિહાળવા આવજો.
પહેલાં તો બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મહાશિવરાત્રિનો પર્વ, એના અનુસંધાનમાં એક મહાશિવ કથાનું આયોજન અમારા વડીલ મુરબ્બી શ્રી મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આ આયોજિત મહાશિવ કથાનું આયોજન ચાર માર્ચથી દસ માર્ચ સુધી એક ભવ્યાતિ ભવ્ય અને જેને સનાતન ધર્મનો મોટામાં મોટો મહિમા કહી શકાય, કચ્છની ધરતી ઉપર નહીં પણ ભારતની ભૂમિ ઉપર એક આ મહાશિવ કથાનું આયોજન થયું. એમાં બાર જ્યોતિર્લિંગના દર્શન અને ભજન ભોજન શિવકથાના વિશ્વવંદનીય ગિરિબાપુના મુખારવિંદે તમામે તમામ શ્રદ્ધાવાન લોકો કથાનું સુંદર મજાનું રસપાન કર્યું અને દેશ દેશાવરમાંથી અનેક લોકો, કોઈ મુંબઈથી, કોઈ જામનગરથી, કોઈ લંડનથી, લંડનથી ભાઈ જયદેવભાઈ, લંડનથી અમારા ત્રિકમભાઈ, પછી પ્રશાંતભાઈ, કીર્તિભાઈ ગોર, અહીંના સ્થાનિક એવા તો અનેક, ભાવેશભાઈ કોટક, પરિક્રિએશન દાદર, અનેક નામી અનામી વ્યક્તિ, વાસણભાઈ આહિર, જેના જેના નામ લઉં એટલા ઓછા છે. સરપંચ સાહેબ, અમારા જીતુભાઈ, એક એક વ્યક્તિ આ પરિવાર પરિવાર સાથે જે શિવ બાલક બની અને સ્વયંસેવક બની અને જે આ કથા શિવ મહાકથાને જે સફળ બનાવ્યું છે એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. પોલીસ કર્મચારી, પત્રકાર મિત્રોનો, જે જે વ્યક્તિએ અહીંયા સાથ અને સહયોગ આપ્યો છે એ બધાનો હૃદયના ભાવથી આભાર.
પિયુષ મહારાજ, ભોલેનાથથી ભૂદેવ સુધીનો સફર, સાત દિવસની કથા, શું કહેશો?
જી, મેં કાર્યક્રમમાં વાત કરેલી કે દરેક જ્ઞાતિ ગંગાની અંદરમાં કાર્યક્રમ હોય તો ભૂદેવોને એમ થાય કે આવો કાર્યક્રમ અમારા સમાજની વચ્ચે થાય એના માટે અમે ગૌરવની અનુભૂતિ કરીએ. તો આ એક સનાતન ધર્મનો મહિમા મણિશંકર વીરજી પેથાણી પરિવાર, અનિલભાઈ એ જે આ સપનું સાકાર કર્યું છે. મેં વાત કરી કાર્યક્રમમાં કે આ એક ભૂદેવે અનેક ભૂદેવોને ઉજળા કરી બતાવ્યા છે, અનેક ભૂદેવોને રંગે ચંગે કરી દીધા છે. એના માટે મણિશંકર વીરજી પેથાણી પરિવારનો અહીંયાથી હું જેટલો પણ સનાતન ધર્મનો મહિમા વધાર્યો છે એના માટે દિલની શુભકામના આપું એટલું ઓછું છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.